કે રામપરા જઈએ છીએ મેલડીમાના દર્શન કરવા. આપણે નવી ગાડીમાં બાંધી દીધી છે મેલડીમાની સુંદરી. જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં છે? તો ફરીથી સ્વાગત છે તમારા આજે એક નવા વ્લોગમાં. તો આપણે મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે અને આજે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે એ તો તમને ટાઇટલ અને થંબનેલમાં જોઈને ખબર પડી ગઈ છે. તો એ તે કહી દઈએ આપણે કે રામપરા જઈએ છીએ મેલડીમાના દર્શન કરવાના. આજે અમે બધા ઘણા બધા જઈએ છીએ, અમારા બેન, પછી અમારા ભાણિયાભાઈ, ભાણુભા, ગોલુ, એ ગોલુ, ગોલુ તો સામું જોતો નથી.
નાના મોટા બે.
અમારા બા, તમારે આવવાનું છે કે કેમ નથી આવવાનું?
ના ના, અમારે નથી આવવાનું. અહીંયા દાદાને શા કોણ પાઈ?
ઠીક, એવું છે એમને. અને હા, આવવાનું છે કે?
તૈયાર તો કર્યા તો આવવાનું હોય. આલ્યો ચશ્મા અને રૂમાલ આલ્યો.
વાહ ભાઈ વાહ, જો આવું હોય ભાઈઓનું કામકાજ કા.
હા એમ.
ક્યાં જવાનું છે કઈ તો દે.
રામપરા મેલડી માના દર્શન કરવા જાય છે અમે,
હા હા
રખડવા જાય.
રખડવા જાય છે અમે. રોજે રોજ રખડવા જઈ, રોજ બપોરે રખડવા વયા જઈ.
હા ભાઈ, એવું છે તો.
રોજ રોજ એક એક ધામે વયા જઈ.
હા હા હા, જો આમ જો આમાં ઠેલો પેક જ હોય કે તો.
અમાર ઠેલો પેક જ હોય.
હા હા, તો કન્ટિન્યુ હાલો ફટાફટ. અમારે જો કુનાલભાઈ આવશે. આવો આવો કુનાલભાઈ.
એમ કઈ ધંધો જ ન કરવી, રોજ રોજ ફરવા ભાગી.
શું કે
એમ કઈ ધંધો જ ન કરવી, રોજ રોજ ફરવા ભાગી.
એવું છે એમને. એમ તો એ હાલો બે શબ્દ કહેજો. અમારા ગોલુભાઈ તો કઈ બોલશે નહીં, પણ અમારા કુણાલભાઈ આઈન પાવી આવો, આઈન પાવી આવો.
મોટા પાણી ભાઈ. પ્રધાન લેવું ત્યાં નાખી દે ને ત્યાં.
ક્યાં જઈશું આપણે?
બધા બેઠા છે કાબા.
રામપરા.
રામપરા મેલડીમાં એ દર્શન કરવા.
હા. હા.
આજ મંગળવાર છે ને, આજ તો ત્યાં પેંડા ને સેવડો ને એવું દેતા હશે.
તો કે બધાને કે કન્ટિન્યુ રહેજો એમ કે,
બધા કન્ટિન્યુ રહેજો.
અને એમ તમને દર્શન કરાવશું ત્યાં જઈને.
એમ ના જઈને તમને દર્શન કરાવશું.
અડધી મિનિટ છે હવે.
અને બીજું કાંઈ કહીશું કે?
હા.
ચાલો તો મિત્રો કન્ટિન્યુ જો આપણે અમે ફટાફટ નીકળી. જો આપણે બે ગાડીઓ લઈને જવાનું છે. જો એક આપણે અમારા બપ્પાની નેવી ને એક આપણે અહીંયા જો દોસ્તી, સુનિલ દોસ્તી વ્લોગ વાળી. તો કન્ટિન્યુ ચાલો ફટાફટ નીકળી જવી ને વાગી જશે 2 3 વાગી જશે. તો આપણે 3:30 થાય તો પૂગી જવી ને માતાજીના દર્શન કરી લીધું ને તમને પણ દર્શન કરાવી.
આયા આયા બાને. ઓલા ચશ્મા નતા તને મૂકી દે.
ઊભું ફાટ્યું હો ભાઈ, માતાજીની દયા ફૂલ. તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છીએ રામપરા અને હવે આપણે શ્રીફળ વધારી નાખ્યું છે અને હવે તમને મેલડીમાંના દર્શન કરાવી, કન્ટિન્યુ જો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. જય મેલડીમાં, કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. તો મિત્રો આપણે નવી ગાડીમાં બાંધી દીધી છે મેલડીમાંની સુંદરી, જોઈ શકો છો. આપણે જે નવી જ લાવવા થાય એટલે આમાં સુંદરી હતી ને એક માતાજીની, તો આપણે મેલડીમાં બાંધી દીધી.
આમ જો તમારા વૈષ્ણવી બેન ક્યાં પહોંચ્યા ઈ.
ઓય કોકના ઓલા લેવા જાય. એ ક્યાં જા? ઓલો ભાઈબંધ જો આવડો ભાઈબંધ રમતો હતો ને તે ન્યા વાહ ગઈ. એ હાલ હાલ હવે હાલ. અને અમારો ગોલો જો ગોલો,
પછી તો એમ વાત કરી કે બેન ઠેઠ આમ પહોંચ્યા.
ખબર નથી કે હમણાં ક્યાંક વહી જા થાય રહી.
હા, તો
ભણુભા હાલો જાશું ને ઘર બાજુ,
ઘરે જાવ છે ને ગોબો? હે ગોલો?
જાશું ને ઘર બાજુ?
હા, એન્ડો અમારે વૈષ્ણવી બેન ને ઘેર ના આમ જો પાછા ભાગ્યા.
હે આમ જો તો ક્યાં જાય આમ જો.
બોલો ઘોડા લેવાનું કઈ છે.
ઓલો ભાઈબંધ જો આ ઘોડો રમે ને ઈવડો એ લેવા જાય આમ જો, લઈએ લઈએ જાય એને હાલ.
એ ક્યાં ભાગી? હું લેવા ગઈ ત્યાં તો
આમ જો મિત્રો આને હવે ઘેરે આવવાનું મન નથી થતું. હાલી હાલો આમ જો જો અમારો ભાણું ભાજો એ બોલું હાલો હાલો આમ જો હાલ
બે માં એકેય ના આવતા.
એવું છે હવે.
આમ જો તા
દીદી જતો હાલે દીદી હાલો હાલો તો મૂકીને વહી જાય હાલો.
જોઈને મૂકીને વૈષ્ણવી બેન ભાગી. તમે રહો અહીંયા.
તો મિત્રો હવે આપણે દર્શન કરી લીધા છે ને તમને પણ દર્શન કરાવ્યા છે. તો હવે જાય છે આપણે ઘર બાજુ, તો કન્ટિન્યુ હજી આપણે વચમાં એક ફોટો શૂટ માટે ઊભું રહેવાનું છે. તો એ ફોટા બોટા જોવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુનિલ દોસ્તી વ્લોગ, એમાં જોઈ આવજો. ને તો હાલો ફટાફટ આવો આપણે નીકળવી. વચમાં જો આપણે કંટોલા લેવા ઊભા રહી જાય અહીંયા જો, અહીંયા જરીએ મસ્ત
અહીંથી પોતે લીધેલા છે. ઉભા રહો, હું તોડવા.
કઈ તું આમ ધ્યાન રાખજો તું.
એ હમે છે.
ક્યાં છે અહીંયા અહીંયા જોઈએ, અહીંયા.
ક્યાં?
આમાં.
બાકડ લઈ લે.
ક્યાં કંટોલા ફાળો?
અહીંયા.
કોઈ ઉતારી લીધા છે એલા. અત્યારે રેવા દો અહીંયા.
અંબાઈ છે કે નહીં?
આંબાનું જ છે, ગમે એમ થાય.
વાહ વાહ, કેવા છે કંટોલા બધા? વાહ ભાઈ વાહ, આમ જો મસ્ત છે હો ભાઈ.
ઓલી પાંચ 10 છે ને એના બેન
એક આ કૂતરું ઓલા પણ નેટ લીધું.
હા, મેં લઈ લીધું. એ કોના તો આ બેન ધ્યાન રાખજે, આમ જો અમારા બે.
હવે કઈ દેખાય છે ભાઈ?
ઉતાર લીધેલા છે અહીંથી ઓલ પાસે.
કોક જોઈ લે.
આપણે તો એક નંબર ફોટોશૂટ કરી નાખ્યો ને અપ્પુભાઈ ને ફૂલે ફૂલ થકવાડી દીધા. હું કે અપ્પુભાઈ, કેમ લાગ્યું? અને આઈનપા, કેમ લાગ્યા ફોટા?
મસ્ત લાગ્યા. અમાર વૈષ્ણવ બેન જોન કવડે છે.
કુણાલભાઈ, કેવા ફોટા લાગ્યા?
મસ્ત.
થાકી ગયો ને? ચાલો તો ફટાફટ આપણે નીકળવી ઘર બાજુ. કન્ટિન્યુ જો, આપણે ઘરે પૂકીને સીધા મળવી. તો ફાઇનલી આપણે પૂજી ગયા છીએ ઘેરે ના બધા જો બેહી ગયા. કુણાલભાઈ, કુણાલભાઈ, કેવી મજા આવી? તને મજા આવી બેટા? એ ગોલા, મજા આવી? વાહ વાહ. કુણાલભાઈ, મજા આવી ગઈ ને? હે, હાલો તો કન્ટિન્યુ જો, આપણે હવે સાંજે મળવી. મિત્રો, તો આપણે વાળો કરીને આવી ગયા છીએ ધાબા ઉપર ને હવે આજના વ્લોગને અહીંયા પૂરો કરીશું, કેમ કે આજ ફૂલ જ થાકી ગયા છે, આખો દી ફરવામાં રહ્યા. તો આજના વ્લોગને બસ અહીંયા જ પૂરો કરીશું. જો વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.